નમસ્કાર, Saurashtra Vision News હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Manavadar તાલુકાના કોયલાણા ગામે મૃત્યુ પાછળ જમણવારમાં મિષ્ટાનને બદલે સાદું ભોજન પીરસી સમાજ બંધારણની અમલવારી કરી સમાજમાં સારો એવો સંદેશો આપેલ. manavadar taluka dalit સમાજે નવું સમાજ સુધારણા bandharan બનાવી સમાજના એ નવા સમાજ bandharan મુજબ જ સારા માઠા પ્રસંગો પાર પાડવા આહવાન કરવાની પહેલ કરેલ છે, જેને લઈ માણાવદર તાલુકો જૂનાગઢ જિલ્લામાં અગ્રેસર ગણાયો છે. જ્યારે એ નવા સમાજ બંધારણમાં જણાવ્યા પ્રમાણે સગાઈ તથા લગ્ન પ્રસંગો પ્રસંગોમાં કરાતા ખોટા ખર્ચાઓ બંધ કરવા તેમજ છૂટાછેડાની વેળાએ એકબીજાને ખોટી રીતે હેરાન ન કરવા તેમજ વળતર પેટે મોટી રકમની માંગ ન કરવી વગેરે મહત્વની બાબતો આ સમાજ બંધારણમાં સમાવિષ્ટ કરવામાં આવેલ છે. સાથે મૃત્યુ સમયે જમણવારમાં પીરસાતા મિષ્ટાનને બંધ કરી ફક્ત સાદું ભોજન, શાક, રોટલા, સાંભરાનું જમણવાર આપવા નિયમ કરેલ છે. તે મુજબ આજે આ નિયમને અનુસરીને માણાવદર તાલુકાના કોયલાણા ગામે દલિત સમાજના બહેન કારીબેન સોમાભાઈ મગરા નિર્વાણ પામતા તેમની પાછળ budh vidhi દ્વારા પૂર્ણ્ય અનુમોદન કાર્યક્રમ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને તેમની પાછળ તેમના દીકરા જગમાલભાઈ અને હરસુખભાઈ મગરાએ આવેલ મહેમાનો સર્વ માટે સાદું ભોજન એટલે કે ફક્ત દાળ, રોટલા અને સાંભરાનું ભોજન પીરસી સમાજ બંધારણની અમલવારી કરી સમાજમાં સારો એવો સંદેશો આપેલ છે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું આપનો બહુજન સાહિત્યકાર દિનેશ ગોહિલ અને મારી સાથે માણાવદર તાલુકાના કોયલાણા ગામના નામી અનામી સજ્જનો, આગેવાનોની હાજરી છે. અને માણાવદરમાં એક સંવિધાન પસાર કરવામાં આવ્યું છે, સમાજમાંથી કુપ્રથાઓને કાયમને માટે નિરાકરણ અને કુપ્રથાઓને કાયમને માટે તિલાંજલિ આપવા માટે. એમાં સર્વપ્રથમ માણાવદર તાલુકાના કોયલાણા ગામમાં કારીબેન સોમાભાઈ મગરાની આદરાંજલિ પુણ્યાનુમોદન સંસ્કારોમાં સર્વપ્રથમ એ સંવિધાન કુપ્રથાઓને નિવારણ સંવિધાન માણાવદરમાં જે પસાર કરવામાં આવ્યું છે એ અનુસંધાને કોયલાણામાં, માણાવદર તાલુકાના કોયલાણા ગામમાં કારીબેન સોમાભાઈ મગરાની આદરાંજલિ પુણ્યાનુમોદન કાર્યક્રમમાં સર્વપ્રથમ એ બંધારણના અનુસંધાને સર્વપ્રથમ સાદા ભોજનમાં દ્વારા એ બંધારણનો અમલ કરવામાં આવ્યો છે. શ્રદ્ધાંજલિ આદરાંજલિ કાર્યક્રમમાં કોઈ પણ જાતના બીજા વિશેષ ખર્ચા ન કરતા માત્ર સાદા ભોજનનો જ કાર્યક્રમ દ્વારા આ બંધારણનો અમલ કરવામાં આવ્યો છે. બદલ લાખ લાખ વંદન અને સાધુવાદ છે માણાવદર તાલુકાના કોયલાણા ગામના સમસ્ત આગેવાનો અને કારીબેન સોમાભાઈ મગરાના પરિવાર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.